Surat જિલ્લામાં ખાતરની અછતના મામલે માંડવી બાદ માંગરોળ કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ખાતર અછત, વધતા ભાવ સહિતના મુદ્દે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. કોંગ્રેસી કાર્યકરો દ્વારા માંગરોળ મામલતદાર કચેરી ખાતે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. સરકાર વિરોધી નારા લગાવી વિરોધ દર્શાવાયો છે, ત્યારે મામલતદાર કચેરી ખાતે પ્રશ્નોનું નિરાકરણ લાવવા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
હાલમાં જે સરકાર દ્વારા ખેડૂતોને આપવામાં આવતા જે રાસાયણિક ખાતર પર તૂટિંગ ભાવ વધારો કરવામાં આવ્યો છે, એના વિરોધમાં આજે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. ભારત એક કૃષિ પ્રધાન દેશ છે. એક બાજુ સરકાર કિસાન સન્માન નિધિ આપીને ખેડૂતોની આર્થિક પરિસ્થિતિ સુધારવાની વાત કરે છે અને બીજી બાજુ રાસાયણિક ખાતર હોય, જંતુનાશક દવા હોય કે બીજ હોય, એના પર ભાવ વધારો કરીને ખેડૂતોની કમર તોડી નાખે છે અને રાસાયણિક ખાતરની કૃત્રિમ અછત ઊભી કરવામાં આવે છે. આ કૃત્રિમ અછત એટલા માટે છે કે સરકારના માનીતા જે ઉદ્યોગપતિઓ છે એમને કારખાના ચલાવવા માટે આ રાસાયણિક ખાતર આપવા માટે આ બધો કારસો રચાય છે. એક બાજુ ખેડૂતને એટલો પાયમાલ કરવામાં આવે કે ખેડૂત જમીન વેચી દે અને આ એમના ઉદ્યોગપતિ, માનીતા જે ઉદ્યોગપતિઓ છે એમને કોળીના ભાવે આ જમીન મળી જાય એ માટેનું સરકારનું આ ષડયંત્ર છે. અને ચોક્કસથી અમે અહીંથી આ સંવેદના વિનાની સરકારને આહ્વાન કરીએ છીએ, ચીમકી આપીએ છીએ કે ખેડૂતો પર જે આ ભાવ વધારો ઝીકવામાં આવ્યો છે એ જો પાછો ખેંચવામાં ન આવે તો આવનારા દિવસોમાં અમે ચોક્કસ કોંગ્રેસ તરફથી ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરીશું.
ને આજે અમારે કોંગ્રેસ સમિતિ દ્વારા જે ખેડૂતોની ઉપર ભાવ વધારો ખાતરનો કરવામાં આવ્યો છે એના વિરોધમાં અમે આખા રાજ્યવ્યાપી તાલુકા, હરેક તાલુકામાં અમે આવેદનપત્ર આપીએ છીએ કે આ ભાવ વધારો તાત્કાલિક પાછો ખેંચવામાં આવે, તેનું ઉગ્ર આંદોલન કરવામાં આવશે. કારણ કે ખેડૂત, હું જાતે પણ ખેડૂત છું. 2014 પહેલાં જે આજે અમારા તુલના ભાવ હતા એ જ ભાવ આજે છે, એટલે ડાઉન છે અમુક અમુક, ને તેમાં ખર્ચામાં દવા, ખાતરના 3 ને 4 ગણા ભાવ વધી ગયા છે. ખેડૂત આજે પાયમાલ થઈ ગયો છે. ખેડૂત આજે જમીન વેચીને વેચી પડે એવી પરિસ્થિતિમાં સરકાર એવું માને છે કદાચ ખેડૂત જમીને વેચીને પાયમાલ થઈ જાય, મને તો એવું લાગે છે. ને એના જ શોષણ રૂપે આ બધા ભાવ વધારો ઝીકે છે ને નફ્ફટ જેવી સરકારને હજુ કંઈ પડેલી નથી. ને ખેડૂતો જાગૃત બને, મારી તો ઈચ્છા છે કે ખેડૂતો જાગૃત બને, રોડ પર આવવું પડશે, નહીં તો તમારી જમીન છીનવાઈ જશે.
Bureau report, RN news, Mandvi.